નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસ છે અને આજે આપણે થિયેટરની મુલાકાત લેવાની છે, એટલે આપણે તૈયાર થઈને ગાડીમાં બેઠા છીએ અને કુલદીપભાઈના મમ્મી હવે આવે છે. અને આજે આપણે આ શહેર છે સિટી ઓફ યેલોનાઇફ, એનું એક જૂનું થિયેટર છે, એમાં ફિલ્મ જોવા જવાનું છે. ફિલ્મ અંગ્રેજી છે સુપરમેન, પરંતુ એના અંગ્રેજી આપણને સમજ ના પડે, પરંતુ એના દ્રશ્યોને બધું જોઈને મજા આવે. અને એ સિવાય પણ આપણે એનું થિયેટર કેવું હોય છે એ પણ જોવું હતું અને એની મુલાકાત લેવી હતી. એટલે આજે આપણે સાંજના ટાઈમ કુલદીપભાઈ સાથે થિયેટરની મુલાકાતે જઈ રહ્યા છીએ. સવા સાત વાગ્યાનો શો છે, એટલે આપણે સાડા છ વાગે અહીંયા ઘરેથી નીકળ્યા છીએ. સાંજનો સમય છે અને કુલદીપભાઈ હવે નિયમ પ્રમાણે ડ્રાઈવ કરી રહ્યા છે. અને આપણે અહીંયા ડાઉનટાઉન એટલે કે ન્યૂ ટાઉન એ વિસ્તારમાં એક પ્રાચીન થિયેટર આવેલું છે, એનું નામ છે કેપિટલ થિયેટર. એટલે આ કેપિટલ થિયેટર આ યેલોનાઇફ શહેરનું એકમાત્ર થિયેટર છે. અગાઉ પ્રાચીન સમયે એક બીજું થિયેટર હતું, પાયલટ થિયેટર, ઓગણીસો ને આડત્રીસમાં બન્યું હતું. અને એ થિયેટરોની વાત આપણે આગળ કરીશું. અત્યારે જો સની ડે છે, એટલે સની ડે એટલે સૂર્યપ્રકાશવાળો દિવસ, અને અહીંયા રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી સૂર્યપ્રકાશ હોય છે, એટલે નાગરિકો સાંજે પણ ફરવા નીકળી જતા હોય છે, બોટિંગ માટે જાય છે અને ફિલ્મ જોવા નીકળે છે. કેપિટલ થિયેટર એની બેઠક વ્યવસ્થા ચારસોની છે અને અત્યારે જે ત્રણ નંબરનું સ્ક્રીન છે એમાં સુપરમેન ફિલ્મ ચાલે છે, એ આપણે જોવા જવાનું છે. અને કુલદીપભાઈએ નક્કી કર્યું છે કે આપણે સુપરમેન તમને એ ફિલ્મ જોવાની મજા આવશે. ફિલ્મની ભાષા તો અંગ્રેજી જ હશે, એટલે આ થોડો આઈડિયા આવી જાય ને દ્રશ્યને બધું જોવાનું છે, પરંતુ આપણે તો થિયેટર ખાસ જોવું છે અને એની માહોલ જોવો છે અને આપને બતાવવું છે. એની એક સંસ્થા કહેવાય થિયેટર, અને થિયેટર અત્યારે લુપ્ત થતી જતી એક મનોરંજનની પ્રાચીન પ્રથા, સિસ્ટમ, પરંપરા છે. એટલે આપણે થિયેટર આવનાર સમય કદાચ જોવા ના પણ મળે અને કદાચ ઐતિહાસિક રૂપે હેરિટેજ બનાવીને પણ વધુ સારી રીતે જોવા મળે એવું પણ બને, પરંતુ તેમ છતાં આપણે થિયેટરની મુલાકાતે જઈએ છીએ. આ ગેસ સ્ટેશન છે, આપણે પેટ્રોલ પંપ કહીએ છીએ એવું અહીંયા, અને ગેસ સ્ટેશન કહે છે. અને અહીંયા બાજુમાં એક ચેનલની ઓફિસ છે, ટીવી ચેનલ, ન્યૂઝ ચેનલ હશે કદાચ, પરંતુ એની મુલાકાતે આપણે લેવાની ઈચ્છા છે. હવે જોઈશું, હવે ટાઈમ મળશે તો આપણે ત્યાં પણ જઈ આવીશું. અને સરસ સૂર્યપ્રકાશવાળો દિવસ છે અને આ ડાઉનટાઉન છે એટલે વિકસિત એરિયા, અને અહીંયા સરકારી ઓફિસ પણ કેનેડા ગવર્મેન્ટની છે. અને આ જે બેંક પીળા કલરની બિલ્ડિંગ છે એની બાજુમાં આ બિલ્ડિંગની સામે જ આ જૂનું થિયેટર આવેલું છે. અને આપણને કુલદીપભાઈ અને રાજ અને કિંજલ એમણે વારંવાર આપણને કહેલું કે અહીંયા થિયેટર છે, તમે ફિલ્મ જોવા તમારે આવવાનું છે અહીંયા. અને આપણે ખાસ શૂટિંગ અને કેવું થિયેટર છે એ તમને બધાને બતાવવા માટે ખાસ આવ્યા છીએ. હવે થિયેટર તો ત્યાં છે, પરંતુ ગાડી આગળ પાર્ક કરવાની છે. અહીં રોડ ઉપર ગમે ત્યાં તમે ગાડી પાર્ક કરી શકો છો, પરંતુ એના માટે અહીંયા એક કોઈન બોક્સ હોય છે, એટલે પે એન્ડ યુઝ, એટલે તમારે એમાં કોઈન નાખી અને તમે ગાડી પાર્ક કરી શકો છો. જો સાંસ્કૃતિક વિરાસત જેવું એક અહીંયા લાકડામાંથી સરસ બનાવેલું એક સ્ટ્રક્ચર હતું. અને કુલદીપભાઈએ ગાડી પાર્ક કરી છે, એમાં ત્રણ કોઈન નાખવાના છે. આ બે કોઈન છે ને જે ગોલ્ડન છે એ એક કોઈન છે, એટલે ત્રણ સિક્કા પે એન્ડ પાર્કિંગ માટે ત્રણ કેનેડિયન ડોલર ચાર્જ ચૂકવવાના છે. અને કુલદીપભાઈ જુઓ પેલા કોઈન બોક્સની અંદર કોઈન નાખ્યા છે, એટલે હવે આપણી ગાડી અહીંયા નિયમોનુસાર પાર્ક થઈ ગઈ કહેવાય. અને કુલદીપભાઈ હવે આ બાજુ આવી રહ્યા છે અને અહીંયા એમના મમ્મી ઊભા છે, એટલે એમની સાથે આ થિયેટર તરફ આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને આપણે સાથે જોઈએ છીએ, પરંતુ આપણે આ શૂટિંગ કરવું હોય છે એટલે આપણે થોડા આગળ આવી જઈએ છીએ અને આગળથી દોડીને જઈને પછી શૂટિંગ કરીએ છીએ. પછી થોડું સેલ્ફી શૂટિંગ પણ આ મેમોરિયલ માટે આપણું પણ શૂટિંગ કરીએ છીએ. અને આજે શનિવાર છે એટલે આમ રજાનો દિવસ જેવું છે, એટલે થિયેટરમાં થોડી ભીડ હશે. એમ તો જનરલી બીજા દિવસે ઓછી ભીડ હોય, પરંતુ આજે રજા જેવું છે એટલે ઘણા બધા લોકો ફિલ્મ જોવા આવ્યા હશે. આ કેપિટલ થિયેટર છે અને એનું ઉદ્ઘાટન ઓગણીસો સુડતાલીસમાં થયેલું છે. અહીંયા ત્રણ સ્ક્રીન પર ત્રણ ફિલ્મો બતાવાય છે. જો થિયેટર એકમાં જુરાસિક પાર્ક છે, બેમાં એફ વન છે અને ત્રીજામાં આપણે જોવાનું છે એ સુપરમેન ચાલે છે, સુપરમેન પ્રદર્શિત થઈ રહ્યું છે. એટલે આપણે અત્યારે સુપરમેન જોવા આવ્યા છીએ અને બધું શૂટિંગ બધું અંદર કરી શકાશે કે નહીં એ કંઈ નક્કી નથી, પરંતુ આપણે જોઈએ છીએ, સારું માહોલ લાગશે તો થોડું વિડીયો શૂટિંગ કરી શકીશું. આપણે આ થિયેટરમાં થોડા વહેલા આવવાનું હતું, પરંતુ આપણે કટોકટ ટાઈમે આવ્યા છીએ, એટલે જોઈએ છીએ હવે કોઈને ડિસ્ટર્બ ન થાય એ રીતે આપણે અશક્ય હશે તો અંદરનો માહોલ પણ બતાવીશું. જો મંદ મંદ પવન પણ આવી રહ્યો છે, પરંતુ કોલ્ડ વેવ્સ નથી, સૂર્યપ્રકાશ છે એટલે થોડું ડ્રાય પવન છે. અને યાદગીરી રૂપે આપણે પાછળ જુઓ તમે કેપિટલ થિયેટર દેખાય છે અને યાદગીરી રૂપે આપણે આ કેનેડા યાત્રા બે હજાર પચીસનું થોડું મેમોરિયલ શૂટ, ફેમિલી શૂટ કરીએ છીએ.
અને આ આગળ અહીંયા જે છે એ મેઇન પાછળ દેખાય છે એ ફ્રેન્કલિન રોડ છે, એનો મુખ્ય રોડ છે. અને જો અહીંયાથી આ જરા ઢાળ છે ને અહીંયા થિયેટર છે, પાછળ ફ્રેન્કલિન રોડ છે અને અહીંયાથી આપણે થિયેટરમાં જવાનું છે. જો કાચ વિન્ડો છે એમાં થિયેટર લખેલું છે અને અંદરનો માહોલ અત્યારે કોઈ દેખાતા નથી, એટલે બધા અંદર પ્રેક્ષકો બેસી ગયા હશે, પરંતુ આપણે થોડું હવે જેટલું શક્ય એટલું માહોલ બતાવીએ છીએ. ત્રણ સ્ક્રીન ઉપર ત્રણ અલગ ફિલ્મ અહીં ચાલી રહી છે અને આપણે ઉપર તરફ જઈ રહ્યા છે. સુપરમેનનું પોસ્ટર છે જે હવે કમિંગ સૂન એટલે આવનાર આકર્ષણ, એના પણ પોસ્ટર લગાવ્યા છે. જો સરસ થિયેટર છે અને સામે ખાણીપીણીના સ્ટોલ છે અને અહીંયાથી પાછું એક જો સરસ સીડી ચડી અને આગળ જવાનું છે. અહીંયા આપણે જુરાસિક પાર્કનું બોર્ડ લગાવ્યું છે. જો આ ટિકિટ છે એના ચૌદ ડોલર છે એનો કિંમત અને અગિયાર સાત બે હજાર પચીસ છે ને સાંજે આપણે છ ને છેતાલીસ વાગ્યાના સમયે આ ટિકિટ ખરીદી કરી હતી. સવા સાતનો સમય છે અને લગભગ બે કલાકની ફિલ્મ હોય છે અને આ ફિલ્મની ટિકિટ છે. મેમોરિયલ શૂટ એનું પણ કર્યું છે. અહીંયા બાજુમાં જ થિયેટરની ઓફિસ હશે કદાચ અને અહીંયા ટિકિટ ચેકિંગ છે. આ ભાઈ છે એ ટિકિટ લઈ અને અડધિયું પાછું આપે છે. અડધી ટિકિટ એ લઈ લે છે અને અડધિયું તમને પાછું આપે છે. જો આપણે સુપરમેન અને આ લગભગ આ દરવાજા ખુલ્લા જ હોય છે અને અહીંયા જો આવી સરસ વ્યવસ્થા હોય છે એટલે કોઈ અંધારામાં અટવાય એવું કંઈ થતું નથી. અને જો આ બિગ સ્ક્રીન પર પ્રાચીન થિયેટર છે, ઓગણીસો સુડતાલીસથી સતત યેલોનાઇફ સિટીના નાગરિકોનું મનોરંજન પૂરું કરે છે. અને આપણે આ ટિકિટ અડધું ખાલી મેમોરિયલ યાદગીરી માટે રાખ્યું છે. અને આપણે થિયેટરના જે લાસ્ટ બેઠક છે ત્યાં જ બેઠા છીએ, એટલે આપણે શૂટિંગ કરીએ તો કોઈને ડિસ્ટર્બ ના થાય. જો કે શૂટિંગ ચાલુ ફિલ્મ દરમિયાન ન કરી શકાય. એ વિકલાંગ માટેની સરસ સુવિધા છે. એન્ટ્રી થાવ તો તરત જ એની પાસે જ વિકલાંગ માટેની સુવિધા છે, એમને બેઠક વ્યવસ્થા. અને આ જુઓ સરસ પ્રાચીન ઐતિહાસિક કેનેડાનું થિયેટર છે અને આપણે છેલ્લી લાંબી પર બેઠા છીએ. બીજું અહીંયા આ જે ખુરશીઓ છે, બેઠક વ્યવસ્થા છે, એની પર કોઈ નંબરિંગ હોતું નથી. વહેલા એ પહેલાં, એટલે જેને બેસવું હોય આવીને બેસી જાય છે. આ બહારની ગેલેરી છે. હમણાં આપણે આવ્યા હતા, પરંતુ કુલદીપભાઈ અત્યારે થોડું પોપકોર્ન ને ડ્રિંક્સ ને એવું બધું લેવા આવ્યા છે, એટલે કોલ્ડ ડ્રિંક્સ, કોકા કોલા ને એવું બધું. એટલે આપણે થોડા આપણે પણ બહાર આવ્યા છે અને એની મુલાકાત જરા ગેલેરીની લીધી છે અને આ જે પોસ્ટર લગાવ્યા છે એનું પણ થોડું આપણે મેમોરિયલ શૂટ કર્યું છે. જો અહીંયા જુરાસિક પાર્ક ચાલે છે અને બાજુનું છે ત્યાં ત્રીજા સ્ક્રીન ઉપર એફ વન ચાલે છે કે રેસનું ફિલ્મ છે અને એ જોવા માટે ઘણી મોટી સંખ્યામાં બધા શોખીનો આવતા હોય છે. હજુ એક આવનાર ફિલ્મ છે, એનું પોસ્ટર લગાવ્યું છે. આપણે ખેડામાં પણ નાઝ ટોકીઝ છે, એમાં પોસ્ટર જોવા પણ ઘણા બધા લોકો આવતા હતા. પહેલાં પોસ્ટરો જે આવનાર ફિલ્મ હોય એના પોસ્ટરને જે ફોટા લગાવે ઝાંખી, એ જોવા પણ બધા આવતા હતા. Capitol theatre, Yellowknife, Canada. ટોકીઝનો એક દિવસ દબદબો હતો. થિયેટરો મનોરંજન માટે મુખ્ય સ્થળ ગણાતું હતું અને આજે બદલાતા સમય સાથે થિયેટરોનું અસ્તિત્વ હવે ભૂંસાઈ રહ્યું છે ને હવે મોલ ને શોપિંગ બનવા લાગ્યા છે. અને કુલદીપભાઈ જે પોપકોર્ન ને કોલ્ડ ડ્રિંક્સ ને બટાકાની વેફર્સ ને એવું બધું લઈ આવ્યા છે. આખા થિયેટરની અંદર આપણે જુઓ તો બધા જ જેટલા પણ લોકો બેઠા છે, લગભગ સિત્તેર ટકા થિયેટર પ્રેક્ષકોથી ભરચક થઈ ગયું છે. ત્રીસેક ટકા ખુરશીઓ બાકી રહી છે. અને અહીંયા બેઠેલા તમામ લગભગ પ્રેક્ષકો બધા આવા પોપકોર્ન લાવ્યા છે અને બીજી ખાણીપીણીની ચીજ વસ્તુ લાવ્યા છે અને કોલ્ડ ડ્રિંક્સ ને એવું બધું લઈને બધા બેઠા છે. એન્જોય એટલે સંપૂર્ણ એન્જોય. એ તમે અહીંયા માહોલ અહીંનો જુઓ તો તમને ખ્યાલ આવે. આ યલો નાઇફમાં જ્યારે રજાનો દિવસ હોય તો લગભગ લોકો અહીંયા પ્રવાસન સ્થળ જેવા છે, મનોરંજન સ્થળો, તળાવો બધા છે, બોટિંગ માટે જતા હોય છે અને બોટિંગ કરતા હોય છે અને ખાણીપીણીના સ્થળો પર ખાવા પીવા ઉમટી પડતા હોય છે. આ ઉપરાંત રોડ ઉપર પેલા ફૂડ ટ્રકો ઊભી રહે છે, જે ટેમ્પરરી થોડો ટાઈમ ત્યાં ઊભી રહે અને ખાણીપીણીની ચીજ વસ્તુ વેચતા હોય એવી ટ્રકો હોય છે અને અનેક લોકો મોજ જ કરતા હોય છે અહીંયા આગળ આપણે જોયું. અને કુલદીપભાઈ પણ આપણને કેનેડામાં વિવિધ સ્થળોએ ફરવા લઈ જાય છે અને વિવિધ ખાણીપીણીને મોજ પણ કરાવે છે. આ બટાકાની પેલી વેફર્સ છે અને ચટણી જેવું છે, સરસ ખટમીઠી ચટણી છે અને ખાવાની મજા આવે એવું છે. અને સાથે પોપકોર્ન પણ ખૂબ જ ટેસ્ટી છે અને કોલ્ડ ડ્રિંક્સ પણ છે. પોપકોર્નના છ ડોલર છે અને કોલ્ડ ડ્રિંક્સ છે કોકાકોલા છે એનું પણ એક એ કપ છે એના છ રૂપિયા છે. અને આ જે વેફર્સ છે એ પણ એક પેકિંગ જ આપ્યું છે, સાથે ડીશ જેવું આપ્યું છે, એમાં ચટણી આપી છે. એટલે પેલું કોથળી છે જે વેફર્સની એ તોડીને આપણે પેલા ડીશમાં લઈ લેવાનું અને ચટણી અંદર છે જ, એટલે એ પણ છ ડોલર એની કિંમત છે. અને ફિલ્મ હજુ શરૂ થવાની વાર છે, લગભગ સાત વાગ્યા ઉપરનો સમય થઈ ગયો છે. ટૂંકા સમયમાં ફિલ્મ શરૂ થશે, પરંતુ તે પૂર્વે તો બધા આ થિયેટરમાં પ્રેક્ષક ગેલેરીમાં અને બધે તમે જુઓ બધા ખાણીપીણીમાં જ વ્યસ્ત છે એવું આપણે જોઈ રહ્યા છીએ. બીજા કોઈનું આપણે શૂટિંગ કરી શકતા નથી એટલે આપણે આપણું શૂટિંગ કર્યું છે.
અને નંબરિયા પડવાના ચાલુ થઈ ગયા છે. પેલા જાહેરાતને લોકલ જે એડવર્ટાઇઝ હોય ને એ બધું થિયેટર પર ચાલુ થઈ ગયું છે. આપણે થોડું શૂટિંગ કરતા હતા દરમિયાન જે આપણે ટિકિટ જે ટિકિટ ચેકર હતા ને, ડોર કીપર કહી શકાય, એ ભાઈ આવ્યા હતા અને એમ કે શૂટિંગ ન કરશો એવું આપણે અંગ્રેજીમાં કહી ગયા હતા. કુલદીપભાઈ સમજી ગયા છે અને આપણે ઓકે કહી અને પછી થોડું આ શૂટ કરી અને બંધ કરી દીધેલું. પોપકોર્ન મોટી માત્રામાં છે ને કોલ્ડ ડ્રિંક્સ પણ લાવ્યા છે, એટલે કોલ્ડ ડ્રિંક્સ આપણે ઓછું પીએ છીએ, પરંતુ પોપકોર્ન ખાધા અને આ થોડી વેફર્સ પણ આપણે ખાધી હતી. અને અત્યારે હવે લગભગ ટૂંકા સમયમાં ફિલ્મ ચાલુ થશે. ફિલ્મનું શૂટિંગ આપણે કરી શકતા નથી, એટલે થિયેટરનો માહોલ બતાવવા માટે જ ખાસ આ આપણે વિડીયો શૂટ કર્યો છે. અને ફરી જણાવી દઈએ કે આ કેનેડાનું યેલોનાઇફ શહેર છે અને નોર્થ વેસ્ટ ટેરિટરીનું આ રાજધાનીનું મથક છે. અને અહીંયા યેલોનાઇફ શહેરમાં આ કેપિટલ થિયેટર એકમાત્ર થિયેટર છે મનોરંજન માટેનું. અને એનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ છે. અગાઉ અહીંયા પાયલોટ થિયેટર હતું, એ ઓગણીસો આડત્રીસમાં બન્યું હતું અને એ સૌ પ્રથમ થિયેટર હતું. અને ઓગણીસો આડત્રીસમાં જૂના શહેરમાં ઓલ્ડ ટાઉનમાં ખોલવામાં આવ્યું હતું. અને ત્યાર પછી આ ઓગણીસો ને સુડતાલીસમાં કેપિટલ થિયેટર બનાવવામાં આવ્યું, જે પાયલોટ થિયેટર કરતાં વધારે મોડર્ન આધુનિક બનાવાયું હતું. અને શરૂઆતમાં મનોરંજનનું સ્થળ આ કહેવાતું હતું. અને ત્યારે એમ કહેવાય છે કે શાળાના કાર્યક્રમો અને ઓગણીસો એકાવનમાં નોર્થ વેસ્ટ ટેરિટરી કાઉન્સિલની પ્રથમ સત્તાવાર બેઠક પણ આ થિયેટરમાં યોજાઈ હતી. હોલમાં લગભગ ચારસો લોકો બેસી શકતા હતા. અને ત્યારે થિયેટરને મોલ જેવું બનાવાયું હતું અને એમાં વેપારીને રહેણાંક ઉપયોગમાં પણ લેવાતું હતું. તો મિત્રો, આપણે આ કેનેડાના એક અતિ પ્રાચીન કહી શકાય એવા ઐતિહાસિક થિયેટર કેપિટલની મુલાકાત લીધી છે. રાત્રે સાડા નવ થયા છે, કારણ કે સવા સાત વાગ્યાનો શો હતો અને બે કલાકની ફિલ્મ હતી, એટલે સવા નવ વાગે ફિલ્મ છૂટી ગઈ અને અત્યારે સાડા નવ વાગ્યા છે. અજવાળું તમે જુઓ, અહીંયા પહાડી ફૂલ જે છે આ ખૂબ જ ઠેર ઠેર ઘર અને મોલ બહાર ઉગાડેલા હોય છે. અને કુલદીપભાઈ હવે ગાડી લઈને આવી ગયા છે અને આપણે ગાડીમાં બેસીને હવે ઘર તરફ જવાનું છે. તડકો તાપ કેવો છે આપ જોઈ રહ્યા છો અને રાત્રિના સાડા નવ વાગ્યા પછીનો આ સમય છે, આપ જોઈ રહ્યા છો તે. અને હજુ આકાશમાં સૂર્ય છે અને સૂર્યપ્રકાશ એટલે કે તડકો પણ આવી રહ્યો છે. અને ખાસ એટલા માટે આપણે શૂટિંગ કર્યું છે. અગાઉ પણ જણાવ્યું છે તે પ્રમાણે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું આ શહેર છે અને સાહીઠ અંશ પૃથ્વીની આડી ધરીના સાહીઠ અંશે આવેલું શહેર છે. અહીંયા ઉનાળા દરમિયાન જૂન અને જુલાઈ દરમિયાન મોડી રાત્રિ સુધી મિડ નાઇટ સન જોવા મળે છે, એટલે રાત્રિએ પણ સૂર્ય આકાશમાં જોવા મળે છે. તો એક આ કુદરતી અજાયબ પ્રદેશ છે. અહીં કુદરતી અને માનવ સર્જિત અનેક વિશેષતાઓ છે ને એટલે આને એક્સ્ટ્રા ઓર્ડિનરી યલોનાઇફ કહેવાય છે. વિશેષ દરજ્જો આપવામાં આવે છે. અહીંયા સોનાની ખાણો હતી, આ ઉપરાંત એક હીરાની ખાણ હજુ પણ કાર્યરત છે. આપણે લોથલ અને હડપ્પાની જે સંસ્કૃતિ છે પ્રાચીન, એવી અહીંની પણ પ્રાચીન વિરાસત છે. જ્યારે પાષાણ યુગ હતો ત્યાર પછી ધાતુ યુગ શરૂ થયો. એની શરૂઆત કદાચ અહીંથી થઈ હશે, કારણ કે અહીંના મૂળ નિવાસી જે કેનેડિયનો છે એમના દ્વારા, એમના પૂર્વજો દ્વારા ત્રાંબાના સાધનો, હથિયારો એવું બનાવાતું હતું. અને એવા એક્સ્ટ્રા ઓર્ડિનરી યલોનાઇફના આ એક થિયેટર, પ્રાચીન થિયેટર છે, એની મુલાકાત આજે આપણે લીધી હતી. વિવિધ સંસ્થાઓ અને એની મુલાકાતોનો વીડિયો આપણે શેર કરતા રહીશું. GP series channel subscribe કરો અને જીપી સિરીઝ ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.